કે શેઠ મારા ધોળા તલ દેવા છે ને કાળા લેવા છે, કે ચાર કિલો છે? કે હા. એ કે ત્રણ કિલો આવે, ચાર નો આવે, ત્રણ આપો. એ કે ત્રણ આપ્યા. એ કીધું વાંધો નહીં, હાલ આગળ. બીજી દુકાને ગયા. મેં કીધું ઓલી દુકાને ત્યાં જઈને એમ કે છે કાળા દેવા છે ને ધોળા લેવા છે. એ કે બે કિલો આવે. અહીંયાથી બે કિલો લઈને આવ્યો. બીજી દુકાને ગયા. મેં કીધું અહીંયા દે જા, કે છે ધોળા દઈને કાળા લેવા છે. એમ કરતા કરતા પતી ગયો. મેં તલ વીઆઈ ગયા? તો કે હા. મેં કહ્યું આવ્યો પૈસો? કે કે ના. મેં કહ્યું આમ જ સુખી થાય. જો આ કાળા ધોળા આને કહેવાય. આ બુદ્ધિનો વિષય છે. કોઈના તમે ખિસ્સા કાપવા જાઓ તો વહાં ભાંગી નાખે, પણ આમ તમે કહો એટલે તમારા રાગે આવી જ જાય. બુદ્ધિ બુદ્ધિ છે ને ઈશ્વરે તમને મને આપી, પણ આપણે બુદ્ધિના ગાળિયા થયા. બુદ્ધિનો ઉપયોગ કંઈક જુદો કરવાનો હતો, આપણે કરવા મનાના જુદો, એટલે બાપુ દુઃખી થાય છે. એટલે જ મહાપુરુષો કહે છે, અહાલી ભરવાને પાણી પાણી બોલાવે સદ ગુરુ જ્ઞાની, બોલાવે સદ ગુરુ જ્ઞાની. દાસ સતારને ગુરુ અનવર મળિયા, દાસ સતાર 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 દાસ સતાર ને ગુરુ અનવર મળિયા મળિયા. વાતો બતાવી સાની સાની એને, વાતો બતાવી સાની સાની એને, બોલાવે છે તે ગુરુ જ્ઞાની. અહાલી ભરવાને પાણી પાણી બોલાવે છે તે ગુરુ જ્ઞાની, બોલાવે છે તે ગુરુ જ્ઞાની, બોલાવે છે તે ગુરુ જ્ઞાની. એક પાર્કિંગમાં એક બે ગાડીઓ કંઈક નડે એમ પડી છે, એટલે જરાક આંટો મારો ને, જેની હોય નહીં, કોઈ બીજાને આવવા જવામાં અગવડ પડે છે, એટલે જેની ગાડીઓ હોય એને જરાક સાઈડમાં કરે એટલું કરો. જેની મૂકી જેને મૂકીને આવ્યા છે, જીજે છત્રીસ, જીજે તેર ઓગણચાલીસ એકતાલીસ, જીજે છત્રીસ છવ્વીસ જીરો પાંચ, આ એક બે ગાડીઓ છે, જરાક આગી પાસે મૂકી આવો, કોઈને તકલીફ ન પડે, જરાક પાર્કિંગમાં મૂકી આવો.
કર્મ લખા કરતા અન કોઈ દી સઠી નાઈ ચૂકે નહીં, પછી હોનારી કરો તમે હજાર. તો આખી આડા ભરે. કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, અને ઈ ભલે હોય ભગવાન. કર્મ કોઈ દી કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, ઈ ભલે હોય ભગવાન. પરાસીના ઈ પીપળે એ ઓલા ભીલે લીધા પ્રાણ, એ ઓલા ભીલે લીધા પ્રાણ. કર્મ કોઈ દી.